અરે ગોવાળભાઈ, આ તમે બંને ભાઈ શેની રમત રમો છો?
હા ભાઈ, ગેડી દડાની.
અરે ગોવાળભાઈ, તો અમારે બંને ભાઈને રમવું છે.
જો તમારે રમવું તમારી કોઈ ના નથી, પણ અમારી શરત તમારે મંજૂર કરવી પડે.
ભલે ગોવાળભાઈ.
પહેલી શરત કે હોના દડો રૂપા તમારી ગેડી.
અરે હા ગોવાળભાઈ, સોનાનો દડો ને રૂપાનો ગેડિયો.
બીજી શરત એક ભાઈ મારી બાજુ, એક ભાઈ તમારી બાજુ.
ભલે ગોવાળભાઈ, જાઓ વિરમદેવ.
અને છેલ્લી શરત નજીકમાં છે ભૈરવ ભૂમિ, ચારમાંથી કદાચ ગમે ને કીધે દડો જાય તો દડો તમારે લેવા જવાનું થાય.
અરે ગોવાળભાઈ, જો ટેકરીમાં દડો જાય તો તમારે તમારા ભાઈને લેવા જવાનું, અને જો કદાચ ભૈરવભૂમિમાં દડો જાહે તો રામદેવ પોતે લેવા જાહે.
કાંઈ વાંધો નહીં. આજ ખાંભે રે કમળ હાથમાં ગેડિયો રે.
હા ગોવાળભાઈ,
એ રમતા ગાયોના રે રમતા ગાયોના રે ખંભે રે કામણ આત્મા ગેડિયો. આજ સગને ડોલિયાને દોટવે દોટવે દોટવે
જાણો છો ગોવાળ,
એ મગને આજ મગને ડોલિયાને દોટવે.
જાણો છો ગોવાળ,
એ જઈ જય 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 આજ વીરામ દડોલિયાને દોટવે દોટવે
ભલે મોટા ભાઈ ભલે.
એ રામ દે આજ રામ દે દડોલિયાને દોટવે. એ જય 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 જય
ચાલો મોટા ભાઈ, આપણે ઘરે જઈએ, આપણા માતા પિતા રાહ જોવે છે.
પેલા શરત પ્રમાણે દડો લઈ આવો.
અરે ગોવાળ ભાઈ, તમે અને વીરા વિરમદેવ ગાયને ગોદે વડલા નીચે રાહ જો, પલવરમાં દવા લઈને પાછો આવું છું.
પાછા ગાયે ગાવો.
ભલે ગોવાળ ભાઈ.
એ વડીના તો બાવો, હું તો વડીના તો બાવો, ભેરવાનો ગુરુ, હું તો ભેરવાનો ગુરુ. એ વગડાનો જોગી, હું તો વગડાનો જોગી. આ મારી મઢીમાં સોનાનો દડો, સાલ હું ને મારો ભેરવો રમશું દડે.
ઓહો, હાલી હાલી થાકી ગયો છું. સામે મને ભૈરવભૂમિ લાગે છે, લાવ જઈને પૂછું કે આજ મારો સોનાનો દડો આવ્યો હોય તો મને મારો દડો આપે. હે બાબાજી, બાબાજી, આજ ગેડી દે રમતા રમતા આજ મારો સોનાનો દડો આવ્યો છે, મને મારો દડો આપો.
હો, હે બાબાજી, અહીંયા કઈ તારો દડો નથી આવ્યો, માટે જે રસ્તે રસ્તે રવાના થઈ જા.
અરે બાબાજી, આવી જીત ના કરો, મને મારો સોનાનો દડો આપો. જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જાઓ.
અરે બાળક તો અઠીલો છે, લે આ તારો સોનાનો દડો, જે માર્ગે એવું માર્ગે રવાના થઈ જા.
અરે હા બાબાજી, આ સોનાનો દડો તો આપ્યો, માટે સંધ્યા સમય છે, મેહુલિયો વરસે છે, તો આજની રાત મને અહીંયા રોકો.
હા બાળક, તારું કેવું સત્ય છે, આજ મારા ભેરવાનો આવવાનો ટાઈમ છે, માટે સર તને મારી મઢીમાં સંતાડી દઉં છું.
ભલે બાબાજી.
પણ જોજે મારો ભેરવો આવે જરા અવાજ કરતો નહીં.
હા બાબાજી.
હાલ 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 હાલ.
હાલ હાલ. મારા જંગલના જોગી, મારા જંગલના રાજા, આય મારા બાળીનાથ ના રાજા ભૈરવા, ભૈરવા. તને ગાટ ઘાટ જાયો, તને વાલી લાગે મારા જંગલના જોગીડા. તને ઘાટી ઘાટી વડલા તને વાલી લાગે મારા જંગલના જોગીડા, મારા ભૈરવા, મારા ભૈરવા, મારા બાળી એ નાથ ભૈરવા, ભૈરવા, ભૈરવા. એક દી મારો વાલપનો વિહામો કોણ બને, વિહામો કોણ બને? ઘાટી ઘાટી જાળીઓનો એ ખુદનાર કોણ બને? મારો જંગલનો જોગી, મારો ભૈરવો, મારો ભૈરવો. તને ક્યાં એ તને ક્યાં ગઈ, તને વિહારવું, તને ક્યાં તને મનાવું જોગીડા ભેરવા, જોગીડા ભેરવા. અને ઈ ભૈરવ બાપ જ્યારે ઘાટી ઘાટી વનરામાં ગુરુ બાળીનાથ જ્યારે મળવા આવતો હોય અને ઈ જંગલમાં ઘાટી ઘાટી ઝાડીમાં ઝીણી ઝીણી પગલી માંડે આવતો હોય, પણ કે માંડે આવતો હોય, પણ કે એ દાદા લડતા લડતા રમતા રમતા આવો ભૈરવજી બાળા રાજા, મારા બાળા રાજા. દાદા તોફાન માનતા આવો ભૈરવજી બાળા રાજા, રંગીલા રાજા. મન મળતા નથી રસ્તાઓ, મને હુજતા નથી રસ્તાઓ, ભેરવ મળતા નથી મને રસ્તાઓ. ઉપર યાબને નીચે ધરતી, આ જિંદગી મારા આવા ભેરવના હાથે. આવા રમવા આવે દાદા રમવા આવે, ઓલા ઘાટ ઘાટ જાડીઓ રમવા રબેલા બા રબેલા બા. એ રમવા દેજો એને રમવા દેજો, કાઢી કાઢી જાળીઓ રમવા દેજો. આકે અંધારી મેઘલી મેઘલી મારા ભૈરવનું જાંજર એ મોટું રે, એ મોટું રે, એ મોટું રે. એ શરણે નમો દાદા, શરણે નમો મારા બાલી રે નાથને શરણે નમો.
આવો ભેરવા આવ. ક્યાં ગયો તો મારા ભેરવા?
હા ગુરુજી, શિકાર કરવા ગયો તો ગુરુજી.
તો આવવાનું કારણ ભેરવા?
હા ગુરુજી, તમારી મઢુલીની અંદર મને ગંધ આવે ગુરુજી.
અરે ભેરવા, મારી મઢીમાં તું એકલો સૌ માટે મને ખાઈ જા.
અરે ના ગુરુજી, તમે મારા ગુરુ કેવાવ, હું તમારો શિષ્ય છું. તમારી ગંધ મને ન આવે ગુરુજી.
અરે ભેરવા, તો તને તારા ગુરુદેવ પર વિશ્વાસ ન હોય ને તો જા તપાસી લે આપણી મઢુલી.
ભલે ગુરુજી,
જા તપાસી લે.
આજે ગોર વર મારો ભેરવો, આજે આવે મારો ભેરવો, હાલો યા મારો ભેરવો, મારો ભેરવો. આજ રણની ભૂમિ તને વાલી રે લાગે દાદા, રંગની જાળી તને વાલી રે લાગે લાગે વાલી રે લાગે લાગે. દાદા રંગની જાળી તને વાલી રે લાગે, યા તો રંગની ભૂમિ તને વાલી રે લાગે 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 લાગે. હાલો લોબાની કસે રે દાદા, લોબાની કસી રે દાદા, લોબાની કસી તો ગાડે ગાડે જાળીમાં લોબાની કસે.
લરે ગગનમાં લરે ગગનમાં લરે ગગનમાં લાગે રે મને સતગુરુ મળ્યા. સતગુરુ મળ્યા મારા સત સહી સૈયા. રામા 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 નોબત વાગે રે મને સતગુરુ મળ્યા. રે મનોબત વાગે રે આવા સતગુરુ મળ્યા, આવા સતગુરુ મળ્યા, સતગુરુ મળ્યા.
અરે બાળક, કોણ છો બાળક અને તારા ગુરુદેવ કોણ છે?
અરે ભેરવા, આજ હું રામદેવ છું. આજ મારા ગુરુ બારીનાથ છે.
હા રામદેવ, તો આપણે ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, મનમાં આરસ શા માટે?
અરે ભેરવા, આજ તને મારતો નથી, સામેની ગુફા બનાવશું, માથે સત્તર મણની શિલા મેકું છું.
હા રામદેવ, સામેની ગુફામાં તો ભંડાર, ભલે માથે સત્તર મણની શિલા મૂક, તો આવડા મોટા મારા પેટનું હું?
અરે ભેરવા, ભાદરવા સુદ દસમ નો મેળો ભરાય ત્યાં પેલો પ્રસાદ તને ચડશે, ભાદરવા સુદ અગિયારસ નો મેળો ભરાય ત્યાં બીજો પ્રસાદ મને ચડશે. આ તને રામદેવ સતવચન છે.
હા રામદેવ, આમ વિશ્વાસ નથી આવતો, દેતો હોય તો જમણા હાથના વચન દે.
અરે હા ભેરવા, આજ તને રામદેવ જમણા હાથનું વચન આપે છે.
તો આનથી અમારું મંડળ પૂરું થાય પેલા આપણે બે કડીની ધૂન લઈ અને ભાવથી છૂટા પડશું. अब रात गई सुबह हुआ, एक ताजा गम हुआ मैं यार, लेकिन अफसोस हुआ कि जिंदगी का एक दिन कम हुआ। अरे ढिगले मत कर रमणा यारा, ढिगले मत कर रमणा रमणा, ढिगला ढिगले मत कर यारा, ढिगले मत कर रमणा रमणा। कोई साधु न देखे रमणा, कोई संत न देखे रमणा, अरे ढिगला ढिगला ढिगले मत कर यारा, ढिगले मत कर रमणा। हरे रामा हरे रामा हरे रामा हरे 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 कृष्णा हरे रामा हरे रामा હરે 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 રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ રામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ હરિ નમઃ શિવાય શિવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરે હરે ભોલે નમઃ શિવાય નમઃ શિવાય, ઓમ હરે હરે ભોલે ભોલે ભોલે. રામદેવજી મહારાજ ઢોલરાના પીર, કોટડાના પીર, સર્વે શક્તિ માતને રમીએ શાસન શોકને આજ રાનંદને. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. હનુમાનજી મહારાજ મહારાજ. સીતારામ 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 સીતારામ.